IBS કોઈ બાહ્ય વાયરસથી થતો રોગ નથી. એસિડિટી અને કબજિયાત તો સામાન્ય છે, તેને આપણે બીમારી ગણતા નથી. ત્યાં જ મોટી ભૂલ થઈ રહી છે. અને હવે તો શુગર કે બીપીની ગોળી લેતા લોકો હસતા હસતા કહે છે કે મારે તો શુગર કે બીપી કંટ્રોલમાં છે, અને લોકો પણ તેને હસી મજાકમાં લઈ ખાવા પીવાનો આગ્રહ કરે છે. ચીનથી આવેલો હાજીનો મોટો, આ કેમિકલ ચીનમાં બેન થયેલું છે અને આપણે ત્યાં લારીથી લઈ રેસ્ટોરન્ટમાં બનતી રસોઈમાં છૂટથી વપરાય છે અને કેન્સર જેવા ક્રોનિક ડિઝીઝની યાત્રા ત્યાંથી શરૂ થાય છે. નમસ્કાર દોસ્તો, હું natural health coach Lalit Sutariya. દોસ્તો, આજે આપણે IBS પર ચર્ચા કરીશું. આજે એસિડિટી અને કબજિયાત તો સામાન્ય છે, તેને આપણે બીમારી ગણતા નથી. ત્યાં જ મોટી ભૂલ થઈ રહી છે. અને હવે તો શુગર કે બીપીની ગોળી લેતા લોકો હસતા હસતા કહે છે કે મારે તો શુગર કે બીપી કંટ્રોલમાં છે, અને લોકો પણ તેને હસી મજાકમાં લઈ ખાવા પીવાનો આગ્રહ કરે છે. એવી જ રીતે IBS એટલે કે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ પણ જેટ ગતિએ વિસ્તરી રહ્યો છે, જેને આપણે ગ્રહણી કે આંતરડાનો સોજો કહીએ છીએ. અને આ પાંચે બીમારીનું જો કોઈ કારણ હોય તો એ આજની લાઈફસ્ટાઈલ અને અખાદ્ય ખોરાક છે. તમે ક્યારે વિચાર્યું છે આ જથ્થાબંધ ચીઝ અને પનીર કઈ રીતે બનતું હશે? અને ચીનથી આવેલો હાજીનો મોટો, આ કેમિકલ ચીનમાં બેન થયેલું છે અને આપણે ત્યાં લારીથી લઈ રેસ્ટોરન્ટમાં બનતી રસોઈમાં છૂટથી વપરાય છે. ખેર, આવા અખાદ્ય પદાર્થની વાત જાણવા માંગતા હોવ તો મારી યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. આજે આપણે IBS એટલે કે ગ્રહણીની વાત કરીએ તો IBS કોઈ બાહ્ય વાયરસથી થતો રોગ નથી, પણ મોટા આંતરડામાં વધારે પડતા ખરાબ બેક્ટેરિયાના વધારાને કારણે અસંતુલન પેદા કરતી એક પ્રકારની પાચક વિકૃતિ છે. આ બીમારીથી પીડિતના મોટા આંતરડાના અમુક ભાગમાં સોજો આવી જાય છે, જેને સારું થવામાં મહિનાઓ લાગી જાય છે અને જો યોગ્ય સારવાર ન મળે તો એ ગંભીર રૂપ ધારણ કરે છે અને કેન્સર જેવા ક્રોનિક ડિઝીઝની યાત્રા ત્યાંથી શરૂ થાય છે. દોસ્તો, IBS એટલે કે ગ્રહણી આ થવાના કારણો પણ છે. IBS નું એક મુખ્ય કારણ ચિંતા છે. ઘણા કેસોમાં IBS પીડિતને સ્ટ્રેસ વધારે રહેતું હોય ત્યારે IBS ની દવા પણ IBS પર અસર કરતી નથી. ઘણા લોકોને અમુક ખોરાકની એલર્જી હોય છે. કોઈક તો શાકભાજી ખાઈ શકતા નથી કે રોટી પણ પચાવી શકતા નથી. ઘણાને દૂધની એલર્જી હોય છે, જે ઘણીવાર IBS નું કારણ બને છે. ખાસ તો પુરુષો કરતા સ્ત્રીઓમાં હોર્મોન્સના અસંતુલન થવાને લીધે IBS ની શક્યતા વધી જાય છે.
ઘણીવાર પેન કિલર દવાઓ લેવાથી હોય એવા કેસમાં પણ IBS ની શક્યતા વધી જાય છે. હવે IBS એટલે કે આંતરડાના સોજાના લક્ષણો કેવા હોય એ જોઈએ તો IBS થી પીડિત સમય જોયા વગર પેટ ભરીને જમી લેતો હોય છે. એટલે તેના મુખ્ય લક્ષણોમાં ગેસ થવો, પેટનું ફૂલવું, પેટમાં દુખાવો થવો, કબજિયાત અને ઝાડા પણ એ હોય છે. તેમાં ખાસ કરીને કબજિયાત એટલે કે કોન્સ્ટિપેશન, બીજું ઝાડા એટલે કે લૂઝ મોશન અને ત્રીજું એક જ દિવસમાં ક્યારેક કબજિયાત તો ક્યારેક ઝાડા, એ બંને એક સાથે જોવા મળે છે. આ સિવાય પેટ ભરેલું રહે, ઉબકા આવે, ભોજન પછી પેટની નીચેના ભાગમાં દુખાવો થાય, મોળો જીવ થાય, ખાટા ઓડકારા આવે, પેટમાં બળતરા થાય, ચૂક આવે, પેટની નીચે ખેંચાણ થાય અને વારંવાર વોશરૂમ જવું પડે, જેમાં સામાન્ય કરતા સખત મળ ઉતરે અથવા પાણી જેવો કચરો ઉતરે. વોશરૂમ ગયા પછી થોડી વાર રાહત લાગે પણ સંતોષ થાય નહીં. આવી સમસ્યા વધવાથી અમુકને મળાશયમાંથી લોહી વહે છે. છેવટે આવા લક્ષણો ઉત્પન્ન થવાથી દર્દી ખાવાનું ઓછું કરી નાખે છે. પછી એનું વજન ઘટે, આ સાથે હાર્ટબર્ન થાય, અપચો, માથાનો દુખાવો, ગુસ્સો, હતાશા અને ચિંતા રહે છે, ઊંઘ બગડે છે અને છેવટે મૂડ ખરાબ રહે છે. જો સમયસર સારવાર કરવામાં ન આવે તો IBS ના થોડા ગંભીર સંકેતો પણ જોવા મળે છે. આંતરડામાં અલ્સરેટિવ કોલાઇટિસ કે ક્રોહન જેવા રોગો જોવા મળે તો એ ગંભીર ગણાય છે. સામાન્ય રીતે IBS માં કેન્સરની શક્યતા ઓછી હોય છે, પણ આયર્નની ઉણપથી એનિમિયા થાય, મળ માર્ગે રક્તસ્રાવ થાય, વધારે વજન ઘટવા લાગે, રાત્રે ઝાડા રહ્યા કરે, ઉલટી અને સતત પીડા રહેતી હોય તો તેમાં આંતરડાના કેન્સરની શક્યતા વધી જાય છે. IBS નું નિદાન કઈ રીતે કરવું? તો એના માટે એન્ડોસ્કોપી, લેક્ટોઝ ઇન્ટોલરન્સ ટેસ્ટ પણ છે, એક્સરે છે, લોહીની તપાસ પણ છે અને મળની તપાસ પણ થાય છે. હવે IBS પીડિતે IBS થી છુટકારો મેળવવા માટે શરૂઆત ક્યાંથી કરવી? તો કોઈ પણ IBS પીડિતે પોતાની ખાવાની આદતો જે છે એ અને લાઈફસ્ટાઈલ બદલીને IBS થી છુટકારો મેળવવો જોઈએ અને એ જ પોતાની સારવારનું પહેલું પગથિયું ગણાય છે.
અને તેની શરૂઆત માટે પીડિતને જ્યારે પણ પેટમાં દુખાવો થાય ત્યારે તેણે પોતાની જાતે નોંધ કરવી કે તેણે પોતે અગાઉ શું ખાધું હતું અને હવે પછીથી નોંધ કરેલી વસ્તુઓ ખાવાનું એ બંધ કરી દેવું. એ સિવાય IBSના કિસ્સામાં ન લેવાની વસ્તુઓ પણ છે અને એ વસ્તુઓ જો જોઈએ તો IBS પીડિતના આંતરડાને ભારે ફાઈબર પચાવવામાં તકલીફ પડે છે, એટલે વધુ પડતો ફાઈબર ખોરાક એને ન લેવો. સુગર કે સાઇટ્રિક એસિડ વાળા કાર્બોનેટેડ ઠંડા પીણા પણ ન પીવા. સુગર ફ્રી કરેલી વસ્તુઓ પણ ન લેવી. સેચ્યુરેટેડ ચરબી, તીખું, તળેલું અને પેક ફૂડ એ પણ ન લેવું. ચા કે કોફી અને ચોકલેટ જેવી કેફીન પણ એ ન લેવાય. જેમાં સલ્ફર કે સલ્ફેટ હોય એવી વસ્તુ પણ ન લેવી. આલ્કોહોલ પણ ન લેવું. હવે ઈંડા સહિત પ્રાણીજન્ય ખોરાક એ પણ નથી લેવાનો. મશરૂમ પણ નથી લેવાનો. દૂધ અને તેની પ્રોડક્ટ એ પણ નથી લેવાની. એમાં જોઈએ તો દહીં અને ઘી એ લઈ શકાય છે, પણ એની બીજી પ્રોડક્ટ છે એ નથી લેવાની, કારણ કે એમાં શું હોય છે, એમાં લેક્ટોઝ ઇન્ટોલરન્સ હોય છે. ઘઉં અને તેના ઉત્પાદનો પણ નથી લેવાના. ગેસ પેદા કરતી બીન્સ, કોબીજ, બ્રોકલી અને ફ્લાવર પણ નથી લેવાના. હવે આ નથી લેવાની યાદીમાં આપણે શું લેવું એ પણ યાદી છે. તો કે IBS ના કિસ્સામાં જે વસ્તુ લઈ શકાય છે એની યાદી હું તમને જો આપું તો IBS ધરાવતા લોકો ઓછા ફ્રુક્ટોઝ વાળા ફળો ખાઈ શકે છે, જેમ કે કેળા, દ્રાક્ષ, નારંગી, મોસંબી, કીવી, સ્ટ્રોબેરી, બ્લુબેરી આ વસ્તુ લઈ શકાય છે. ગ્રીન સ્મૂધી, ગ્રીન સ્મૂધીમાં અમુક વેલામાં થાય બધી સબ્જીઓ પણ આવે છે અને ગ્રીન રસ લઈ શકાય છે. બદામ અને નાળિયેરનું દૂધ પણ લઈ શકાય છે. રાઈસની કાંજીમાં પ્રોબાયોટિક્સ લેવાથી ફાયદો થાય છે, એટલે થોડી માત્રામાં ફાઈબર પણ લઈ શકાય. એ સિવાય બપોરે આપણે ભોજનમાં 5 પ્રકારના મિલેટ્સ લઈ શકાય છે, જેમાં મોટી કાંગ 3 દિવસ લો, નાની કાંગ 3 દિવસ લો, સામો એટલે કે મોરૈયો 1 દિવસ લેવાય, કોદરા 1 દિવસ અને સાનવાને આપણે બંટી કહીએ છીએ એ પણ 1 દિવસ લઈએ. આમ કુલ મળીને પહેલા 9 દિવસની જે સાયકલ છે એ 10 ગણા પાણીમાં અને પછીની દરેક 9 દિવસની જે સાયકલ છે એ 5 ગણા પાણીમાં ભાતની જેમ રાંધીને એ લઈ શકાય છે. તેની સાથે તુરિયા, દૂધી એના જેવા વેલામાં થતા શાક લેવા જોઈએ.
હવે આ જે મિલેટ છે એને રાંધવાની જે રેસીપી છે એ રેસીપી મારી અમુક યુટ્યુબમાં મેં અગાઉ આપેલી છે, એ આપ એમાંથી આપ જોઈ શકો છો. હવે IBSના પ્રશ્નમાં ઔષધ પણ છે, તો સામાન્ય રીતે કુદરતી ઔષધ જે છે એની હું તમને વાત કરું છું. એ કઈ ઔષધિ છે? તો કે દાડીમાષ્ટક ચૂર્ણ. દાડીમાષ્ટક ચૂર્ણમાં વંશલોચન એ એક ભાગ લેવાનું હોય છે. આ વંશલોચન જે છે એ બાંબુના રસમાંથી બને છે. એ પછી એમાં તમાલપત્ર, નાની એલચી, નાગકેસર અને તજ આ બબે ભાગમાં લેવાના. ધાણા, જીરું, સૂંઠ, અજમા, મરી, લીંડી પીપર, પીપરી મૂળ આ જે છે એ બધું ચાર ચાર ભાગમાં લેવાનું. સૂકા દાડમના બિયા અને સાકર એ 32 32 ભાગમાં લેવાના. આ બધાને પીસીને એનો પાવડર બનાવવાનો, તેને તાજું તૈયાર કરવાનું અને દિવસમાં 3 વખત છાશમાં 10-10 ગ્રામના હિસાબે એ લેવાનું. એ સિવાય હર્બલ ચા, તો હર્બલ ચા જે છે એમાં 5 પ્રકારની વનસ્પતિ લઈએ છીએ આપણે. તો એમાં કરંજના પાન, પીળી આવળના પાન, એરંડાના પાન અને મેથીના પાન. આ દરેકના એક મુઠ્ઠી પાન 1 કપ પાણીમાં ગરમ કરવાના હોય છે. પછી એને ગાળીને સવારે ભૂખ્યા પેટે લેવાના હોય છે. અને પાંચમી જે ઔષધિ છે તે કેળાનો દાંડો, એ મહારાષ્ટ્રમાં એના સબ્જી બનતી હોય છે. એ કેળાની જે લૂમ હોય છે એમાંથી એનો દાંડો કાઢવામાં આવે છે, એ દાંડો લેવાનો હોય છે. આ દરેકને અલગ અલગ રીતે એક એક અઠવાડિયું પીવાના હોય છે. આમ જોવા જઈએ તો આ 5 ઔષધિની ચા લેવાની જે કુલ 35 દિવસની એક એવી 3 સાયકલ પૂરી કરવાની છે. 7 દિવસની એક ઔષધિ એવી 5 ઔષધિ છે, એટલે કે 7 × 5, તો 35 દિવસની એક સાયકલ પૂરી થાય. એવી એક સાયકલ, 2 સાયકલ અને 3 સાયકલ, એટલે કે 105 દિવસ જેવો આમાં સમય જાય, એ ચા લેવાની હોય છે. દોસ્તો, IBS પીડિત આ બીમારીની વિશે જાણકારી માટે મને આ નંબર પર મેસેજ કરીને મળી શકે છે. આનીથી વિશેષ દવાઓ પણ ઘણી બધી છે, એ બધી જ નેચરલી જ હોય છે. અને દોસ્તો, યુટ્યુબ પર Natural life journey અથવા Lalit suthariya ચેનલ પર જઈ જુદી જુદી બીમારીઓ અને ઔષધિ ખોરાકની જાણકારી મેળવી શકો છો. ધન્યવાદ.